મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુજરાત રાજ્ય ચેરીટેબલ હોસ્પિટલ ફેડરેશનની વાર્ષિક સાધારણ સભા ઠાકરસી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જેએસ હોસ્પિટલ, અમદાવાદ ખાતે યોજાઈ. ગુજરાત રાજ્યની 81 હોસ્પિટલનો ચેરિટેબલ ટ્રસ્ટ ફેડરેશનની વાર્ષિક સાધારણ સભા સાબરમતીના પૂર્વ ધારાસભ્ય અને ફેડરેશનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં ફેડરેશનના મંત્રી શ્રી રમેશભાઈ પટેલ દ્વારા વંદે માતરમથી શરૂઆત કરી જેએસ હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી અપૂર્વ ઠાકરસી દ્વારા સ્વાગત અને પ્રવચન, હોસ્પિટલનો પરિચય અને સુવિધાઓ જણાવ્યું હતું. જેમાં કરુણાલય ડિપાર્ટમેન્ટ, જે કેન્સરના છેલ્લા સ્ટેજના દર્દીને 20 બેડ સાથે ફ્રી સેવા આપે છે, તેમજ સિનિયર સિટીઝન માટે વડીલોનો વિસામો વિભાગ ખોલેલ છે. તેમજ આ હોસ્પિટલના ટ્રસ્ટીમાં વાઘબકરી ગ્રુપના રસેશભાઈ દેસાઈ ટ્રસ્ટી છે. તેમજ જાણીતા એડવોકેટ શ્રી સુધીરભાઈ નાણાવટી સાહેબ તરફથી જમીન ડોનેશનમાં મળેલ છે. તેમજ સાધુ સંતો મહાત્માઓને ફ્રી સેવા આપવામાં આવે છે. આ પ્રસંગે કુલ 31 હોસ્પિટલના 130 ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી હોસ્પિટલના વિવિધ પ્રશ્નો, જેવા કે ચેરિટેબલ ફંડ તરીકે 2% પાસ થાય છે અને ગોપીનાથભાઈ તરફ દ્વારા વિધવા માટે ટ્રસ્ટ ફ્રી સેવા કરે છે, તેમજ વિઝિટિંગ ડૉક્ટરનો ચાર્જ વધારે કરવા અને સાધન સહાય સંસ્થા જે તે પોતે ખરીદ કરી શકે અને વાત્રક હોસ્પિટલને પીજી ફળવા માટે તેમજ રવિશંકર આંખની હોસ્પિટલ આણંદને ગ્રાન્ટ અમાન્ય કરી 45% ગ્રાન્ટ આપેલ તે અંગે રજૂઆત કરી હતી. સેવા મંડળ કસાણા મેઘરજે દ્વારા 2 ટકાના ભરવા અંગે રજૂઆત કરેલ હતી. ગુજરાત રેડ ક્રોસ વાડજ તરફથી લેબોરેટરીના વિવિધ વિષયો વિશે જાણકારી અનુપભાઈ દ્વારા આપવામાં આવી હતી. સંસ્થાના ખજાનચી જીતાભાઈ દ્વારા વાર્ષિક હિસાબો વાંચન લીધા હતા, જે સર્વાનુમતે મંજૂર કર્યા હતા. તેમજ મંત્રી શ્રી રમેશભાઈ દ્વારા તમામ જાતની કાર્યવાહી કરવામાં આવી હતી. ફેડરેશનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ દ્વારા સાતમા પગાર પંચ કાર્યવાહી અને હોસ્પિટલને લગતા પ્રશ્નો અંગે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી હતી. તેમજ તેમના દ્વારા સંસ્થાઓ ફેડરેશન સાથે જોડાયા તેમજ વધુમાં વધુ રાષ્ટ્રીય પર્વ એવું ચૂંટણીમાં મતદાન થાય તે માટે સૌને અપીલ કરેલ હતી. ફેડરેશનના ઉપપ્રમુખ શ્રીમતી શોભનાબેન દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.